BAPS સ્વામિનારાયણ મંદિર દ્વારા મહંત સ્વામી મહારાજના 92મી જન્મ જયંતિ નિમિત્તે પ્રમુખ સ્વામી મહારાજ હાઈસ્કૂલ ખાતે વિશ્વ ઓઝોન દિવસ નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં બીએપીએસના સંતો સહિત પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત પાદરા નગરપાલિકાના સદસ્યો અને ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. બીએપીએસ દ્વારા પાદરા પ્રમુખ સ્વામી હાઈસ્કૂલ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં પૂજ્ય મહંત સ્વામીની 92મી જન્મ જયંતિ ઉપક્રમે તેમજ વિશ્વ ઓઝોન દિવસ નિમિત્તે વૃક્ષારોપણના કાર્યક્રમમાં બીએપીએસ સંસ્થાના પૂજ્ય સંતોમાં પૂજ્ય હરિ ભક્તિપ્રકાશ સ્વામી તથા પૂજ્ય યજ્ઞ જીવન સ્વામી સહિત પૂજ્ય શ્રીજીવંદન સ્વામી અને પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા ખાસ હાજર રહ્યા હતા. આવેલ મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ખાસ કરીને પ્રાસંગિક પ્રવચન પણ કરવામાં આવ્યું હતું. બાળકોને સમજણ આપવામાં આવી હતી. કાર્યક્રમમાં હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ સહિત શિક્ષકો પણ ઉપસ્થિત રહ્યા હતા. આવેલ મહાનુભાવો એ તમામ પ્રકારે છે તે વિદ્યાર્થીઓ સાથે તમામ લોકોનું સૌપ્રથમ સ્વાગત કરવામાં આવ્યું હતું. તમામ જે કોર્પોરેટરશ્રીઓ તેમજ ભાજપના હોદ્દેદારો, એટલે કે પાદરા શહેર પ્રમુખ દીપેશ પંચાલ સહિત તાલુકા ભાજપ પ્રમુખ સંજયસિંહ પરમાર સાથે તમામ મહાનુભાવોની ઉપસ્થિતિ જોવા મળી હતી અને વિદ્યાર્થીઓને છોડનું વિતરણ કર્યું હતું. ખાસ કરીને વાત કરીએ તો આ હાઈસ્કૂલના પટાંગણમાં છે તે વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો, જેમાં તમામ લોકોએ છે તે વૃક્ષારોપણ કર્યું હતું.
સ્વામિનારાયણ. ખાસ તો પ્રમુખ સ્વામી સ્કૂલ અને પીપી શ્રોફ હાઈસ્કૂલની અંદર આજે વૃક્ષારોપણનો અદ્ભુત કાર્યક્રમ થયો, કારણ કે આજે વિશ્વ ઓઝોન ડે છે. ઉપરાંત આ પાદરા સ્વામિનારાયણ મંદિર છે, એની પણ રજત જયંતિ મહોત્સવ પણ ચાલી રહ્યો છે. અને આ વખતે એવો ઝુંબેશ છે કે પ્રમુખ સ્વામી મહારાજના પછી જે મહંત સ્વામી મહારાજની નિમણૂક થઈ છે, એવા પ્રગટ બ્રહ્મસ્વરૂપ મહંત સ્વામી મહારાજના 92માં જન્મ જયંતિ મહોત્સવ 2જી ફેબ્રુઆરી 2026ના રોજ વડોદરા ખાતે બહુ મહા મોટો ઉત્સવ થવાનો છે. એ નિમિત્તે ગામડે ગામડે વૃક્ષારોપણ થાય એવું અત્યારે જંબુસરમાં પણ 92,000 વૃક્ષોનું રોપણ થયું. અહીંયા પણ બધા ગામડે ગામડે પાદરા તાલુકામાં પણ થવાનું છે, વડોદરા શહેરમાં પણ એનું વૃક્ષારોપણ થવાનું છે અને કરજણ, સાવલી અને વાઘોડિયા તાલુકામાં પણ આનું વૃક્ષારોપણ બહુ જ મોટા પાયે ઝુંબેશ ચાલી રહ્યો છે. તો વૃક્ષો રહેશે તો જ દેશ રહેશે, કારણ કે દેશને બચાવવો હોય તો વૃક્ષોની એટલી જ આવશ્યકતા છે. માણસનું જીવન પણ વૃક્ષ ઉપર જ ટકી રહી, કારણ કે વૃક્ષો જ ઓક્સિજન આપે છે, ઓઝોન વાયુ છે એ પણ વૃક્ષો જ બચાવે છે એને. એટલા માટે આપણે બધાએ વૃક્ષારોપણ કરવાનું. આનો વિશેષ મહા મહોત્સવ વૃક્ષારોપણનો પણ થાય અને દરેક ઘરે કદાચ આ બધા ઉત્સવમાં ભાગ ના લઈ શકીએ, પણ આપણે એક નૈતિક ભારતીય નાગરિકની ફરજ છે કે ભાઈ, આપણે પણ આવા વૃક્ષનું જતન કરીએ, રોપીએ. રોપવા પૂરતું રોપવાનું નથી, પણ રોપ્યા પછી એનું જતન કરીને મોટું થાય એ રીતે બધા વૃક્ષારોપણનો કાર્યક્રમમાં બધા જ જોડાજો. જય સ્વામિનારાયણ, વંદે ભારત, જય સ્વામિનારાયણ.
BAPS સંસ્થાના ગુરુ અને વડા પરમ પૂજ્ય મહંત સ્વામીજી મહારાજનો 92મો જન્મ જયંતિ સમારોહ વડોદરામાં ઉજવવાનો છે. તેમની જન્મ જયંતિ સમારોહની ઉજવણીના ભાગરૂપે આજ રોજ વિશ્વ ઓઝોન દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં પાદરા પીપી શ્રોફ ખાતે BAPS સંસ્થાના પરમ પૂજ્ય સંતો સાથે આજે વૃક્ષોનું પૂજન અને વૃક્ષારોપણ કર્યું છે. પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓને સાથે રાખીને પીપી શ્રોફના ગ્રાઉન્ડમાં આજે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે.